શહેરમાં જાહેરમાં વિદ્યાર્થીનીઓ, યુવતીઓ કે મહિલાઓની છેડતી થવી હવે સામાન્ય બાબત થઈ ગઈ છે. સિંગણપોર પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટર દૂર જ 12 દિવસ પહેલા ધોરણ 4માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીને રોડ પર છેડતી થઈ હતી, જે તે સમયે પોલીસ માત્ર અરજી લઈ લીધી, કોઈ કાર્યવાહી ન કરી. પરંતુ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જતા વિદ્યાર્થીના પિતાની ફરિયાદ પોલીસે લઈ લીધી છે. સિંગણપોર વિસ્તારમાં રહેતા મરાઠી પરિવારની ધોરણ 4માં અભ્યાસ કરતી સગીર દીકરી શાળાથી ઘરે જવા રોડ પરથી પસાર થતી હોય, આ દરમિયાન રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં એક મકાનમાં કામ કરતા શ્રમિકે બાળકીની નજીક પહોંચી તેની સાથે અડપલા કર્યા હતા. દીકરીએ ઘરે જઈ માતાને વાત પણ કરી. પોલીસ સ્ટેશન પહોંચી તેની અરજી લેવામાં આવી, જોકે ફરિયાદ દાખલ નથી થઈ. તો બીજી તરફ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે. આ ઘટનામાં પોલીસે ફરિયાદ ન નોંધી હોવાથી મીડિયામાં પણ પ્રશ્નો ઉઠ્યા. બાળકીના પિતાને બોલાવી તેમની પાસેથી હવે ફરિયાદ લેવાઈ છે. જોકે મામલો વિવાદાસ્પદ બનતા સિંગણપોર પોલીસે તાત્કાલિક ફરિયાદ પણ નોંધી છે. છેડતી કરનાર શ્રમિક યુવક સામે તો ગુનો નોંધ્યો જ છે, આ સાથે જ સીસીટીવી ફૂટેજ વાયરલ કરનાર યુવક સામે પણ ગુનો નોંધાઈ ગયો છે.